હાલો મિત્રો, હું આ apprentice જેટકો બસો વીસ કેવી બાય સાસઠ સગાપરા, આપ જોઈ શકો છો. આ આ સબસ્ટેશન છે. હું અહીં apprentice કરું છું. અત્યારે હાલીને જાઉં છું. આ છે અમારું સબસ્ટેશન. મારું પોસ્ટિંગ અહીંયા છેલ્લું છે. સબસ્ટેશનમાં પહોંચી ગયા. અમે પહોંચી ગયા હવે આપણે સબસ્ટેશનમાં. આ અમારો સ્ટોર રૂમ છે, જ્યાં અમે બધા એપ્રેન્ટિસો બેસવી છીએ. સો તો હવે આપણે યાર્ડ તરફ જઈશું. આજે અમને અમે અમને અમારા સાહેબે અર્થિંગ પાવાનું કીધું છે અને નાના મોટો લીમડા છે, બોવડી છે, એવું યાર્ડમાંથી કાપવાનું છે. જેટકો બસો વીસ કેવી સબસ્ટેશન. અહીં અમને આ વર્ષે દર ટોટલ પાંચ apprentice આપ્યા છે. એક apprentice અર્થિંગ પાય છે દાદો. હા, આવડો અત્યારે જો છે અર્થિંગ પાય અર્થિંગ. એ એક નંબરનો apprentice એ કહેતો હતો આજે સાહેબે કે આપને અર્થિંગ પાવાનું કીધું છે. આ યાર્ડ છે બસો વીસ. આ એક એક apprentice જો એટલે પણ પાય છે અર્થિંગ. ચાલો તો આપણે એની પાસે જઈએ.
શું કરે છો સાગરા? અર્થિંગ પાસ આવે છે? પાણી આવે છે કે નથી આવતું? ઘણું ઓલા આ વખતે દાખલ લઈ ગયો લાગે. યુટ્યુબર અહીંયા લગીને તો પાયું હતું મેં કાંઈ. આવે છે હો, પાણી આવે છે. ક્યારે આવ્યો સાગરા? વહેલો ભાઈ આવ્યો હસતો તું. અમારે ડેલી નોખું નોખું કામ હોય છે અહીંયા સબસ્ટેશનમાં. આ ભંગાર છે, કચરો છે, એવું બધું સાફ કરવાનું, સાફ સફાઈનું. પછી આવી રીતના મોટા ઝાડવા થઈ ગયા હોય એને કાપવાના ને એવું કરવાનું, ખડ કાપવાનું, પછી ભંગારને એવું વીણવાનું, જે નાનું મોટું કચરો ને એવું પડ્યું હોય. પછી ક્યારેક ટેસ્ટિંગ ને એવું હોય છે યાર્ડમાં, ત્યારે આવવાનું. એનો હું એક અલગથી વીડિયો તમને બનાવીને મૂકી દઈશ, ટેસ્ટિંગને એવું કઈ રીતે કરવાનું હોય ને એ ઉપરથી ટીમ આવે અને એ બધું કરવી, અમે ટેસ્ટિંગને એવું કરવી. સબસ્ટેશન છે. પછી એક તમે કોમેન્ટમાં લખી દેજો કે સબસ્ટેશનનું માં એક transformer, reactor, C T, current transformer, L A lightning arrester, એ બધાનો એક વીડિયો તમે બનાવીને મૂકી દઈશ, એટલે તમને ખબર પડે કે આ એપ્રેન્ટિસવાળાને શું શું કામ કરવાનું હોય એમ બધું ટોટલ વસ્તુ કરવાનું હોય. આ સબસ્ટેશન છે મોટું. હા, અમારે આવ્યા એના મહિનો થઈ ગયો, એક મહિનો જેવું થઈ ગયું છે. મજા આવે છે અહીં apprentice કરવાની. અહીંયા બધું ઝાડવા ને બધું એવું છે. આ ઉપર સબસ્ટેશન આવડો છે એ બસો વીસનું છે, ઓલકો નીચે છે એ બસો એકસો સાઠનું છે.
અહીંયા અમારે સોલરવાળા પણ કામ કરવા આવ્યા છે. એ પ્રાઇવેટ કંપની છે, એમાંય તમે apprentice કરી શકો. અત્યારે તો એમાંય તે ભરતી બહાર પડે છે. જે કોઈ મિત્રોને એપ્રેન્ટિસની જરૂર હોય કે ભાઈ અમારે જેટકોમાં કઈ રીતે આવવું ને શું કરવું, તો મને કોમેન્ટમાં લખી દેજો. હું એનો એક વીડિયો સરસ રીતે બનાવીને તમને મૂકી દઈશ. અમારે ડિવિઝન અમરેલી ડિવિઝન લાગે છે, ત્યાં અમારે ફોલ્ટ ટેસ્ટને એવું કરવા જવું પડે અને ત્યાંથી અમારા બધા લેટર ઓર્ડર નીકળે અને એ અમારે મેડિકલ કરાવીને કે જે તે જગ્યાએ જ્યાં જગ્યા ખાલી હોય એ જગ્યાએ અમને મૂકવામાં આવે છે. અને એમ અહીંયા apprentice એ રીતે પૂરું કરવી છે. હવે અમારે ટૂંક સમયમાં પૂરું થઈ જાય પછી અમારે એનું પૂરું થાય છે એટલે એનો એક વીડિયો બનાવીને મૂકી દઈશ. સારું તે મિત્રો, thank you for watching. Like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. ધન્યવાદ, thank you.